આજ રોજ અમારે ધ્રોલ તાલુકાના નાના વાગુદળ ગામના વતની એવા વિરેન્દ્રસિંહ જાડેજા, જેઓએ આર્મીની અંદર આજે દેશની સેવા ખાતે છેલ્લે 17 વર્ષ થયા પોતે પોતાની નોકરી કરી અને આજે જ્યારે નાના વાગુદળ ગામ ખાતે જ્યારે પરત ફરી રહ્યા છે ત્યારે યુવાનો દ્વારા તેમનું ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને સમગ્ર ગામ જાણે આજે કોઈ પ્રસંગ ઉજવી રહ્યું હોય એવો માહોલ આજે નાના વાગુદળ ગામની અંદર જોવા મળી રહ્યો છે. દેશની સેવા કરવી એ ક્ષત્રિયોના લોહીમાં છે. ક્ષત્રિયો હંમેશા દેશને સમર્પિત થઈ અને દેશની સેવા માટે હંમેશા તત્પર રહ્યા છે અને હજી પણ આવનારા દિવસોમાં જ્યારે પણ દેશને કોઈ પણ જાતની જરૂરિયાત થશે ત્યારે ક્ષત્રિય યુવાનો હંમેશા તત્પર રહેશે અને હંમેશા હાજર રહેશે.
છે ને ત્યાં બધા ઘરની ગોળે જ રહી છે અમે ને એકબીજાની કોઈ પણ કાંઈ દુઃખ તકલીફ હોય તો એકબીજાની હેલ્પ કરતા હોય છે. તો આવનારી પેઢીને એવી છે કે આપણે રાજપૂત થઈને દેશની સેવા કરવી જોઈએ, તો વધારે વધારે આર્મીમાં જવું જોઈએ આપણે તૈયારી કરીને. તો એ મારી કહેવાનું છે કે બધા વધારે વધારે આર્મીમાં જોડાઓ.
કેટલા વર્ષ તમે?
હું 17 વર્ષ આર્મીમાં નોકરી કરીને આવ્યો. નામ જાડેજા, જાડેજા વિરેન્દ્રસિંહ, નાના વાગુદળ ગામ છે. હું 17 વર્ષ ફૌજમાં સર્વિસ કરીને આજે ઘરે પાછો આવ્યો છું ને મેં જમ્મુ, રાજસ્થાન, યુપી, એમપી અને સાઉથ સુડાનમાં પણ નોકરી કરી છે. ભારત દેશમાં સેવા 17 વર્ષ કરી પૂર્ણ કરી હું આજે ઘરે વાપસ આવ્યો છું. જય હિન્દ.
મારું નામ રાજદીપસિંહ પ્રવીણસિંહ, મારા મોટા ભાઈ છે. આર્મીમાં 17 વર્ષ ફરજ બજાવી અને જ્યારે જરૂર પડશે ત્યારે અમે યુવાનોને મોકલશું એવી નમ્ર અપીલ.